જૈન વિદ્યાર્થી મિત્રો, શું કાયમી શિક્ષક ભરતીમાં હવે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે? શું હવે ભરતીમાં સ્ટે લાગશે? જુઓ, બાબત ચાલી રહી છે, માહિતી શું છે? ભરતી હવે રદ કરવામાં આવશે કે પછી નવેસરથી ભરતીની શરૂઆત કરવામાં આવશે? મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનું છું, વીડિયો સુધી નિહાળજો. આવી અફવાઓ ચાલી રહી છે એ એમાં શું સચ્ચાઈ છે એની વિગતવાર માહિતી મેળવવાનો છું. અને મિત્રો, શિક્ષણને લગતી અપડેટ જોવા માગો છો, ટાટ ટેટના ઉમેદવાર છો, તો વીડિયો અંત સુધી જરૂરથી નિહાળજો. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો કે ઘણા એવા ઉમેદવારો કમેન્ટ સેક્શનમાં જણાવી રહ્યા હતા એન્ડ સોશિયલ મીડિયા ઉપર પણ માહિતી મળી રહી છે કે કાયમી શિક્ષક ભરતીના બબાલ વચ્ચે અહીંયા પિટિશન દાખલ કરવામાં આવી છે. પરંતુ મિત્રો, એવી અફવા ખોટી છે, એ અફવા અત્યારે ખોટી જોવા મળી રહી છે. મિત્રો, વાત ચાલી રહી છે ફોરેસ્ટની, ફોરેસ્ટના ઉમેદવારો જે પિટિશન કરી રહ્યા છે એની વાત ચાલી રહી છે. એટલે કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો ખોટી અફવાઓમાં ના ફેલાય, એમને કોઈ પણ પ્રકારની પિટિશન એવી દાખલ કરવામાં આવી નથી, પરંતુ ફોરેસ્ટની અહીંયા વાત ચાલી રહી છે. મિત્રો, હવે ફોરેસ્ટ રિગાર્ડિંગ શું અપડેટ મળે છે એ એમના ઉમેદવારો જાણે, પરંતુ આપણા ટાટ ટેટ ઉમેદવારો માટે મહત્ત્વની અપડેટ છે કે આ ખોટી અફવાઓ છે અને બાકી ઓફિશિયલ કોઈ થોડી અપડેટ મળતા જણાવવામાં આવશે. બાકી અફવાથી દૂર રહેવું. જય હિન્દ, જય સંવિધાન.